સૂતજી બોલ્યા, હે શૌનક, હે ઋષિઓ સાંભળો, જે કથા પરીક્ષિતે સાંભળીને એ કથા પરીક્ષિતના ભાગ્યમાં હતી, દેવતાઓના ભાગ્યમાં નહોતી. એના માટે સુખદેવજીએ દેવતાઓને પણ કથા મંડપમાંથી બહાર કાઢી મૂક્યા. હે ઋષિઓ, એકવાર જ્યારે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત પાસે કથા કરવા માટે તૈયાર થયા અને બરાબર કથા ચાલુ થવાની તૈયારી અને દેવતાઓના મંડલો આવ્યા અને એમાંય સૌથી આગળ દેવરાજ ઇન્દ્ર હાથમાં કળશ લઈને આવ્યો અને આ કળશમાં સ્વર્ગનું અમૃત ભર્યું છે. અમૃતનો કળશ લઈને આવ્યો દેવરાજ ઇન્દ્ર, સાથે બધા જ દેવતાઓ. અને બરાબર અહીંયા ઋષિઓની સભા છે, સૌથી આગળ પરીક્ષિત રાજા બેઠા છે અને સુખદેવજી કથા કરવાની તૈયારી અને બરાબર દેવરાજ ઇન્દ્ર દેવતાઓના મંડળ સાથે આવ્યા અમૃતનો કળશ લઈને અને સુખદેવજી પાસે આવી વંદના કરી કહ્યું, મહારાજ એક કામ કરો ને, જરા વિનિમય કરી લઈએ આપણે. કેવા હોશિયાર છે દેવતાઓ, અહીંયા વ્યાપાર કરવા આવ્યા કથામાં, અહીંયા વિનિમય કરવા આવ્યા, અહીંયા બુદ્ધિ લડાવી. કથા એ બુદ્ધિનો વિષય નથી, કથા એ હૃદયનો વિષય છે. કથા એ શંકાનો વિષય નથી, કથા એ શ્રદ્ધાનો વિષય છે. કથા એ કોઈ વિજ્ઞાનનો વિષય નથી, કથા એ તો વિશ્વાસનો વિષય છે. કથા એ તર્કનો વિષય નથી, કથા એ તો તત્વનો વિષય છે. અહીંયા બુદ્ધિ લડાવી. સુખદેવજી પાસે આવી અને દેવતાઓએ કહ્યું, મહારાજ આ અમે કળશમાં ભરીને અમૃત લાવ્યા છે, સ્વર્ગનું અમૃત. તો પછી એક કામ કરો ને, આ ઘડામાં જે ભર્યું છે એ પણ અમૃત છે અને તમે આજે ભાગવતી કથા પરીક્ષિત રાજાને હમણાં પાવાના છો, આ કથાના શબ્દ એને પીવડાવશો, આ કથા એ પણ અમૃત જ છે, કથા પણ અમૃત છે. સાંભળ્યું હશે બધાએ, ગોપી ગીતમાં ગોપીઓ કૃષ્ણના વિરહમાં ગોપી ગીત ગાતી હતી, ત્યારે ગોપીઓ બોલી, હે પ્રભુ, હે પરમાત્મા, તવ કથામૃતમ તપ્ત જીવનમ. તવ કથામૃતમ, આ અમૃત છે તમારી કથાએ, તમે અમને મરવા નથી દેતા અને તમારી કથા તમે અમને જીવવા નથી દેતા અને તમારી કથા અમને મરવા નથી દેતી, કારણ કે આ તો અમૃત છે. તો પછી મહારાજ કથા એ પણ અમૃત છે અને અમારા કળશમાં જે ભર્યું છે એ પણ સ્વર્ગનું અમૃત છે, તો પછી ચાલો ને બે બાજુ અમૃત છે તો અદલા બદલી કરી લઈએ. કેવા હોશિયાર છે દેવતાઓ, ચાલો અદલા બદલી કરી લઈએ. અમારું આ સ્વર્ગનું ઘડામાં ભરેલું કળશનું અમૃત એ તમે પરીક્ષિત રાજાને પાઈ દો, અમર બની જાય રાજા, અને એને તમે જે કથાનું અમૃત પાવાના છો એ અમને દેવતાઓને આપી દો, અમને કથા સંભળાવો અને એના બદલામાં પરીક્ષિતને આ સ્વર્ગનું અમૃત પાઈ દો, એ અમર બની જાય. અમને કથાની જરૂર, કથાનું અમૃત અમને પાવો, અમૃતને અદલા બદલી કરીએ.
અને ત્યારે શુકદેવજીએ જે જવાબ આપ્યો ને એ બરાબર સાંભળવા જેવું છે. શુકદેવજીએ બહુ સરસ જવાબ આપ્યો, કહ્યું હે દેવરાજ, આવા તુચ્છ વિચાર, આવા નિમ્ન વિચાર લઈને તું અહીંયા આવ્યો, પણ તને ખબર છે કે નામ ભલે બેયના અમૃત હોય, તારા કળશમાં જે ભર્યું છે એ સ્વર્ગનું અમૃત છે અને મારી કથા એ પણ અમૃત, નામ બેયના અમૃત છે, પણ એનો અર્થ એ નથી કે બેયની ગુણવત્તા એક જ છે, બેયની ક્વોલિટી પણ એક જ છે. બેનોને ખબર હોય, ઘણીવાર ઘઉં લેવા જઈએ ને ઘઉંની સિઝનમાં કહેવાય બધાયને ઘઉં, પણ એની ગુણવત્તામાં ફેર હોય ને. કેટલી પ્રકારના ઘઉં હોય, ટુકડા અને કંઈક કેવા કેવા હોય, અલગ અલગ લોકવરણ ને ટુકડા ને પછી બંસી ને આવા કંઈક હોય ને. ચોખા લેવા જાઓ તો ચોખામાં કેટલી પ્રકારના વકલ હોય, કેટલી પ્રકારની ગુણવત્તા અલગ અલગ હોય. અરે કેરીની સિઝનમાં કેરી લેવા જાઓ તો એમાંય કહેવાય બધાયને કેરી, પણ છે બધાયની ગુણવત્તા અલગ. કોઈ હાફૂસ હોય, કોઈ કેસર હોય, કોઈ તોતા કેરી હોય, કોઈ કચ્છી હોય, બધી અલગ અલગ. કહેવાય બધાને કેરી, પણ એનો અર્થ એ નથી કે બધાની ગુણવત્તા એક છે. જોજો અહીંયા શુકદેવજીએ જવાબ આપ્યો, હે ઇન્દ્ર, છે બે અમૃત, પણ બે અમૃતમાં જમીન આસમાનનો ફરક છે. તારું અમૃત, સ્વર્ગનું અમૃત, આ કળશમાં ભરેલું અમૃત એ સામાન્ય કાચના ટુકડા જેવું છે, જ્યારે મારા ભાગવતનું અમૃત એ તો ચમકતા દમકતા મહાન મણિ સમાન છે. ક્યાં મણિ અને ક્યાં કાચનો ટુકડો? કયો મૂર્ખો માણસ હોય કે જે કાચના બદલામાં પોતાનું મણિ આપી દે? કોઈ મણીના બદલા એ કાચના બદલામાં પોતાનો મણી આપે? હા, બે બાજુ મણી હોય તો હજી વિચાર કરીએ કે ભાઈ સામે મણી છે, મારી પાસે મણી છે, તો બેની અદલા બદલી કરીએ, પણ કાચ લઈ અને કોઈ મણી આપે? અહીંયા શુકદેવજીએ જવાબ આપ્યો, હે ઇન્દ્ર, તારું અમૃત એ તો કાચના ટુકડા જેવું છે, જ્યારે મારી કથાનું અમૃત એ તો મહાન મણી સમાન છે.